જો આપણે રંગોળીના કલર લેવા ઊભા રહી ગયા છીએ.
આ કરો.
મિત્રો, અહીંયા આપણા મમ્મી દીવાને એવું મૂકી દીધું છે. હવે ઉપર કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણે ઉઠી ગયા છીએ, નાહી ધોઈ લીધું છે અને હવે આપણે ચા નાસ્તોને એવું બનાવીએ છીએ. તો જો અહીંયા આપણી ગરમ ગરમ પૂરી બને છે, ચા બને છે અને પછી ચા નાસ્તો કરીએ. મિતને કરીને દઈ દીધું, એ જતા રહ્યા દુકાને. હું બી હમણાં બધું કામ પતાવીને પછી દુકાને જતી રહીશ. Good morning mummy.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
મમ્મી અહીંયા પૂરી વણે છે, હું પૂરી તળું છું અને ચા બી આપણે બને છે સાઈડમાં. હવે બધું બની જાય પછી આપણે ચા નાસ્તો કરી લઈએ. અને કાલ રાત્રે આપણે રંગોળીને એવું બધું પૂર્યું હતું તો લેટ થઈ ગયું હતું સુવામાં, એટલા જ વહેલા ઉઠી ગયા નથી, કેમ કે આજે મોડું ઉઠાણું છે. અને પછી હવે આપણે આજે બી રંગોળીને એવું કરશું. આજે ધનતેરસ છે તો આજે આપણા ઘરે પૂજા બી હોય, તો આપણે આજે પૂજાને એવું કરશું. હવે પતાવીને પછી આપણે મળીએ આગળ. નાસ્તો કરી લઈએ, પછી આગળ શું કરીએ એ તમને બતાવીએ. હા, આપણને આજે દાદા દુકાન મૂકવા આવે છે. જો હું દુકાને આવી ગઈ છું અને દુકાને મિત કામથી બહાર ગયા છે અને અહીંયા ગિફ્ટ બોક્સ બધા પેકિંગ કરવાનો ઓર્ડર હતો આજે, તો એ અત્યારે હું પેકિંગ કરું છું. તો હવે થોડુંક આપણે કામ કરીએ, પછી મળીએ આગળ. દુકાનમાં બધું ડિસ્પ્લેને એવું સેટ કરવાનું હતું, તો મીતને હું બંને આ ડિસ્પ્લેને એવું સેટ કરીએ છીએ અને બધું ગોઠવીએ છીએ. હવે જો ઉપરની ડિસ્પ્લે થોડીક ચેન્જ કરવાની છે આગળ, એટલે આ જે સિલ્વર જ્વેલરીને એવું પહેરાવેલું હતું ને આમાં, એ બધું ચેન્જ કરીને ગોલ્ડન જ્વેલરી કરવાનું છે. તો અત્યારે આપણે એ સેટ કરી દઈએ અને પછી આજે ઘરે જવાનું જ, કેમ કે આ ધનતેરસની પૂજા કરવાની છે ઘરે જઈને મારે. તો ઘરે જઈને ભગવાનના કપડાને એવું બદલવાનું છે, આપણે બી સાડી પહેરવાની છે, તો કપડાને એવું ચેન્જ કરશું. બધી વસ્તુ લેવા જવાનું છે, એ લેવા જઈશું અને પછી ધનતેરસની પૂજા આપણે રાત્રે કરીશું. મીત બી દુકાનેથી આવી જાય પછી, એટલે બધા સાથે મળીને પૂજા કરીશું. તો આગળ આજે વ્લોગમાં મજા આવશે, જોતા રહેજો. અમે શું પૂજા કરીએ છીએ એ બી તમને બતાવશું અને તમે કેવી પૂજા કરો છો એ બી કોમેન્ટ કરીને તમે મને કહેજો. નીકળી ગઈ હતી મિત્રો, રસ્તામાં બધી વસ્તુ લેવા જવાની હતી, મમ્મીને લેવા આવી છું. હવે બધું ઘર માટે વસ્તુ ને પૂજાની વસ્તુ ને એવું લેવા જવાનું હતું, તો આપણે લેવા જઈએ છીએ. પછી આગળ વિડીયોમાં મળી.
બધી વસ્તુ લેવા નીકળ્યા હતા, પણ ટ્રાફિક બહુ જ ટ્રાફિક છે બધે આજે. અને હવે આપણે હાર ને માતાજીની ચુંદડી ને એવું બધું લેવા આવી ગયા છીએ. એટલે આપણે હનુમાન દાદાનો મોટો હાર લેવાનો છે.
પછી આ 260.
અને આ
140.
શું કરવું? ગમે કોઈ હાર હશે ને?
કેટલા કીધા?
160.
આ બતાવો ને.
રામ ભગવાન ને
ફૂલ લે તમે માર્કેટમાં મળશે. માર્કેટમાં 50.
રીઝનેબલ કર દો.
120 આપી દો. છેલ્લે 150 આપી દેજો.
ના ના,
સરખું કહી દો ને, ચલો પતે, માર મોડું. 130 આપી દઉં છેલ્લા.
તમારું નહીં, મારું નહીં, 130 આપી દો.
બરાબર, ચાલો બીજો એક નાનો લઈ લો.
હજી એક સેમ નાનો જોઈએ છે.
હા, એ લઈ લેજો. 140 આપી દેજો બસ, એનાથી વધારે.
130 જ આપવાના.
20 રૂપિયા.
130 આપવાના. ચલો હાર લઈ લો, હાર. લઈ લીધી છે બે.
60 બીજા આપવાના.
રંગોળીના કલર લેવા ઊભા રહી ગયા છીએ.
આ કરો.
એક આ ને લો 250. બીજો
પીળો કયો લો? આ
હા.
250.
આ પીળો કરો. અને આ જાંબલી લેવો છે? એક આ જાંબલી કરો.
એક વાદળી લઈ લો.
એક આ વાદળી કરો.
લીલો કયો? ઓલો લીલો લીધો.
આમાં ભરો નહીં થાય.
બીજું એવું હોય તો પાંચ પાંચ વાળી આ લઈ લો.
બીજો
બોલો, આસમાની મૂકવાનો.
હા, આસમાની.
બીજો
બસ, કેટલા થયા?
પાંચ કલર થયા. વ્હાઈટ લેવાનું?
વ્હાઈટ તો ત્રણ પડી છે.
આવી પાંચ પાંચ વાળી લેવી હોય ને તો અલગ અલગ.
આ જાંબલી આવી ગયો. બીજો
એક મિનિટ, આ આપણે પડે છે.
ઈ નો લો.
એ ના લેશો આપણે.
પાંચ પાંચ વાળી પડીકી છે ને, હવે ઈ પડીકીમાંથી એક એક બબે પડીકી લઈ લો.
લાઈટ કલર લેવાનો છે.
આ પોપટી નથી લીધો આપણે કે ચાલશે?
એ નહીં આવ્યો.
ઈ નહીં.
નહીં આવ્યો એ કલર.
બોલો, 10ના 5, 10 ઈ 30.
પાંચ વાળી કરું કે 250 ગ્રામ કરું?
ઈ પાંચ વાળી, હવે 250 વાળા નહીં.
આ પાંચ વાળી.
હા.
લો, હવે મૂકો જે લેવો હોય હવે મૂકો.
ના ના.
આ રામા લીધો, આ કલર આવ્યો આપણે?
એ નહીં આવ્યો. એ પાંચ વાળી 250 કરું ઈ.
ના ના, પાંચ વાળી લઈ લઉં છું. એક લાલ લઈ લે, ભલે છે તો.
હા.
એક સફેદ મૂકી દો, કેસરી.
કલર વાળા નહીં બહુ.
આપવાના પાંચ વાળા.
હા, આપી દે, આપી દે.
ના, રેવા દે, આમાં જો સોની નો છે.
બરાબર. જો આપણે એક ફ્રીમાં કલર લઈ લીધો છે. અને ટ્રાફિક જોઈ લો તમે, આજે ટ્રાફિક બહુ જ છે. હજી આપણે ફૂલનો હાર ને એવું લે છે અને પછી આપણે લઈને. મિત્રો, અહીંયા આપણા મમ્મી ખોવાઈ ગયા છે. મમ્મી મળતા નથી મને. ને હું એમને કહીને ગઈ હતી કે અહીંયા ફૂલના લારી પાસે ઊભા રહેજો, પણ એ ફૂલની લારી પાસે મમ્મી ક્યાંય છે નહીં, દેખાતા તો નથી. હું એમને એમ કહીને ગઈ હતી અહીંયા જ ઊભા રહેજો, પણ એમની આદત છે કે એ ગોળ ગોળ ફરતા જ રહે. હવે આખી માર્કેટમાં મારે એમને ક્યાં ગોતવાના? અને ફોન એ ઘરે મૂકીને આવ્યા છે. આ મમ્મી ક્યાં ગયા? હમણાં તેથી કલર લીધો ને નવા પાસે, તો ઓલા બેન ક્યાં ગયા જોયા તા? યાર મમ્મી, ગાઈસ ટેન્શન થાય છે, મમ્મી ક્યાં હશે યાર? ફાઇનલી મમ્મી મળી ગયા. શું યાર, ક્યાં ફરો, ક્યાં ફરો, ક્યાં ગોતું હું તમને ક્યાં નહીં ગોતું, પણ ક્યાં ફરતા હતા, ક્યાં તમે?
હું ક્યારની તને ગોતું છું હાલ. અરે હું અહીંયા મૂળો ને મેં કોથમીર.
આ ફૂલના હાર પાસે ઊભું રહેવાનું કીધું તું કે નહોતું કીધું?
હા, પણ મેં કીધું તું આમ એક્ટિવા લઈને આય ને ત્યાં સુધી હું આમ જતી રહું.
અરે યાર સિરિયસલી મમ્મી તો જો કુછ ભી. હું કલાકથી આમથી આમ ફરું, આમ ઓલા રંગોળી વાળા વાળા બેનને પૂછી આવી. હું કીધું ઓલા બેન હતા એ ક્યાં ગયા? અહીંયા કઈ નહીં, આગળ હાલો. આ પકડી.
અત્યારે મિત્રો ફાઇનલી મમ્મી મળી ગયા, પણ બહુ ખરાબ રીતે હું ડરી ગઈ હતી કે એમને કઈ રીતે હું ગોતી. મસ્ત શાક લે છે જો. અને હું એમ મને એવું થતું હતું કે ક્યાં હશે, હું ગોતીશ ક્યાં એમને. હવે તમને છૂટા મુકાય નહીં, આમને આમ જતા રહો.
શાક માર્કેટમાં તો બે લાવી.
આવી ગયા હતા અને આ ઘરે આવીને જો આપણે બધે દીવા મૂકી દીધા છે. બધાએ દીવા આજે મૂકી દીધા છે અને બધાને ત્યાં લાઇટિંગ બી મસ્ત મસ્ત થઈ ગઈ છે. હજી આપણે ઉપર લગાવવાનું બાકી છે, ઉપરની લાઇટ ચાલુ કરવાનું બાકી છે. અને અહીંયા આપણે દીવાને એવું મૂકી દીધું છે. હવે ઉપરની લાઇટ ચાલુ કરી આવીએ, પછી રંગોળી આ કાલે પૂરી હતી સાફ કરીને નવી રંગોળી બનાવી. આપણે જમવા બેસી ગયા છીએ. આજે જમવામાં છે દાળ, લાપસી, પછી શાક, બટેકાનું શાક છે, લાપસી, રોટલી, દાળ ભાત. અને આજે આપણે બધા જોડે જમવા બેસી ગયા છીએ. મીત હજી દુકાને છે, એટલે મીત દુકાનેથી આવશે પછી જમશે. અને પછી હજી આપણે લક્ષ્મી પૂજાને એવું બી કરવાનું છે, એટલે આપણે હવે જમી લઈએ પહેલાં બધાય ફટાફટ અને પછી વાત કરીએ. તો મિત્રો અત્યારે આપણે પહેલાં માતાજીને એમના અને કાનુડાના અને બધાના કપડાને એવું બદલી લઈએ, પછી આગળની પૂજાને કરશું. અત્યારે પહેલાં આપણે એમના શણગાર આખો કરવાનો છે, તો એ કરી લઈએ. જો મિત્રો આપણો કાનો તૈયાર થાય છે, કેવો લાગે છે કેજો કોમેન્ટ કરીને બધા. આની ઉપર ફોકસ થાય છે.
અને પછી હજી આપણે રંગોળી પૂરવાની છે, તો આપણે રંગોળી પૂરશું અને હવે તમને વિડીયોમાં મેં બતાવી દીધું છે હું પૂજા કરી. ઊંઘ આવે બાનું, ઊંઘ આવે તો હોઈ જાય. બા પણ ભૂગે ને હજી અમારા હારે બેસે, રંગોળી પુરાવશે પછી જુએ, જો જો હશે, મજા આવે. પણ બહાર બેઠા હોય તો અમને મજા આવે અને બધા ભેગા મળીને રંગોળી પૂરતા હોય એટલે ગમે આપણને. પછી સવારે પછી થોડીક વાર સુઈ રહેવાનું, પણ 5 દિવસ તહેવાર હોય ત્યારે તો મોજ કરવાની હોય યાર. તમે પણ આવી મોજ કરતા રહેજો અને અમારી આગળ બ્લોગ જોતા રહેજો. અને અત્યારે હવે આપણે બ્લોગ આગળ શૂટ કરીએ, હમણાં રંગોળી કરીએ એનો, તો હમણાં આગળનો બ્લોગ આગળ જોતા. થઈ ગયું છે આપણું અને કેટલા બધા જણ દોરવા આવી ગયા છે. અને આ ખાલી ફોટા જોવે છે, પછી અલગ અલગ દેખાડે આપણને.
એ ડિઝાઇન જ મેં કાઢીને આપી છે, સમજો.
બહારથી બોલાવ્યા છે આર્ટિસ્ટને. આપણે શું આવા બધા કામ કરતા છીએ નહીં, બહારથી બોલાવ્યા છે, આવ્યા છે રંગો. અને આ બધા ખાલી સલાહ દેવા માટે ઊભા છે, આમ કરો આમ.
આ બેન મહેંદી મૂકે છે.
અને આ દીદી મહેંદી પણ મૂકે છે, તો કોઈને બી મહેંદી મુકાવી હોય ને તો એમનો કોન્ટેક નંબર તમને આપી દઈશ, મેસેજ કરી દેજો.
પાર્લર બી કરે છે, પાર્લર બી કરે છે.
આ તો અહીંયા તો પેલા
પર્પલ લઈ લઈશ તું
અને ખરેખર એવું છે, પ્રિયંકા જતી રહેશે ને તો જ શાંતિ થશે.
હમ તમે આ ફોટો જોઈને પૂરતા થાવ. તું અહીંયા આવી જા ને, પૂરતી થા. બેઠા આમથી આમ ગોળ ગોળ ફરે. હે,
હવે અહીંથી મને ગમે તે કહેશું ને આઈસ્ક્રીમ વાળું તો એને
બે જા અહીંયા તું.
ફિક્સ થઈ ગયું. આઈ આઈ આઈ, તું શું લે છે?
બોલ બબલી, અંદર પેલું હમણાં બોલે છે ને.
અહીંયા કૃષ્ણાબેન કલર પૂરી રહ્યા છે. શિલ્પા માસી શું કરી રહ્યા છે? ટપકા કરી રહ્યા છે. અને અમારા આર્ટિસ્ટ મોરમાં કલર પૂરી રહ્યા છે. તારું બોલવાનું છે?
જો સાઈડ.
સાઈડ કલાક ધીમે ધીમે ચાલુ છે.
એટલે હશે
બસ આ થઈ ગયા. હવે બીજો કઈ કરવાનો?
નહીં.
પણ એમાં
ગ્રીન વાળા.
આપણી રંગોળી અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે આખી આખી, અને બધા સલાહ સૂચન આપવાવાળા બેસી ગયા છે અહીંયા. અને આપણા બાજુવાળાની રંગોળી બતાવીએ આપણે.
આ દિવાળી એ બંધ થાય ને તો દિવાળી પછી ચાલુ થાય.
જો, બાજુમાં બી બહુ ફાઇન રંગોળી કરી છે.
મસીનો.
તે કરી?
મસીનો બંધ કરી જ નહીં હતી એ લોકો.
એણે નથી કરી.
એક સાથે.
અને આપણી બી અહીંયા રંગોળી કમ્પ્લીટ થઈ ગઈ છે.
પ્લેટો મૂકી
કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હવે આપણે બધા સૂઈ જઈશું થોડીક વાર વાતો કરીને. અમિત હજી હમણાં જ આવ્યા દુકાનેથી, એટલે હવે આપણે જમી લઈએ. એણે જમી લીધું અને પછી હવે જમીને બહાર આવ્યા. હવે આપણે સૂઈ જઈશું. તો આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો અત્યારે આપણે ઉપર આવી ગયા છીએ અને બધું પતી ગયું છે. નીચે આપણે રંગોળીને એવું પતાવી દીધું હતું અને હવે આપણે સૂઈ જઈએ, કેમ કે આવતીકાલે કાળી ચૌદસ છે. આપણે કાળી ચૌદસના નિવેદ થાય છે હનુમાનજીના, તો કાલ નિવેદને એવું બી તમને બતાવીશ. અને બ્લોગ તમને જો ગમતા હોય ને તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલ પર નવા હોય તો કોમેન્ટ કરીને કહેજો કે કેવા લાગે છે તમને વ્લોગ્સ. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હિન્દ.